રાજકોટમાં જામ્યો છે ચૂંટણી જંગ. મુકાબલો છે પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી વચ્ચે. આજે રાજકોટમાં પરેશ ધાનાણીએ યોજી પ્રેસ કોન્ફરન્સ, જેમાં કોંગ્રેસના નેતાઓ સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. ધાનાણીએ કહ્યું, રાજકોટનું રણ મેદાન બન્યું છે સ્વાભિમાનની લડાઈ. ગઈકાલે રૂપાલાએ શક્તિ પ્રદર્શન કરી ફોર્મ ભર્યું, તેમ છતાં આજે ધાનાણીએ રૂપાલાને સંભવિત ઉમેદવાર ગણાવતા ભાજપ ધુઆ પુઆ થઈ.
કે આ રાજકોટને ઈરાદાપૂર્વક રણ મેદાનમાં ફેરવવાનો Bharatiya Janata Party દ્વારા પ્રયાસ થયો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી, સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી.
જે રીતે ચૂંટણીનું ઉમેદવારી પત્રક પરસોત્તમભાઈએ રજૂ કર્યું, હવે આનાથી વધુ જવાબ પરેશભાઈ ધાનાણીને કયો જોઈએ છે? અરે ભાઈ, સંભવિત બધું તમારી કોંગ્રેસમાં હોય, તમારે સોનિયા ગાંધી સંભવિત યુપીએના ચેરમેન હોય, તમારે મનમોહનસિંહજી સંભવિત વડાપ્રધાન હોય, પાવર સોનિયા ગાંધી ભોગવતા હોય, રાહુલ ગાંધી સંભવિત રાષ્ટ્રીય અધ્યક્ષ હોય.